વિસનગરના પટણી દરવાજા મહાકાલેશ્વર મહાદેવ મંદિર જવાના રોડ પર કચરાના ઢગ, આજુબાજુ ફરતી ગાયો plastic ખાવા માટે મજબૂર. પાલિકાનો સ્વચ્છતા અભિયાનનો ફિયાસ્કો થતાં રહીશોમાં ભારે રોષની લાગણી. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ યોજનાર છે. જે સંદર્ભે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તારીખ 14/1/2024થી તારીખ 22/1/2024 સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે સાર્વત્રિક રીતે સંપૂર્ણ સાફ સફાઈ હાથ ધરવા આહવાન કર્યું છે. જેમાં વડાપ્રધાનના આહવાન કરવા છતાં પણ વિસનગરમાં આવેલ ધાર્મિક સ્થળો આગળ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. જેમાં પટરી દરવાજા વિસ્તારમાં આવેલ મહાકાલેશ્વર મંદિરની અંદર જવાના રોડ પર જ કચરાના ઢગ જોવા મળે છે. જેના કારણે કચરાના ઢગના કારણે દુર્ગંધ પણ ફેલાય છે. જેમાં દુર્ગંધ તેમજ કચરાના કારણે મંદિરમાં દર્શન તેમજ પૂજા કરવા આવતા ભાવિક ભક્તો પરેશાન થયા છે. જેના કચરાના ઢગમાં plastic હોવાથી ગાયો plastic ખાવા માટે પણ મજબૂર બની છે. તો અયોધ્યા ખાતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થનાર છે, તે જ દિવસે વિસનગરમાં પણ રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. તો મહાકાલેશ્વર મંદિર જવાના રોડ પર પડેલા કચરાના ઢગને દૂર કરવામાં આવે અને સફાઈ કરવામાં આવે તેવી ભાવિક ભક્તો દ્વારા માગ કરવામાં આવી છે. ખંડોસણ ગામમાં હોમિયોપેથિક અને આયુર્વેદિક મફત નિદાન થતા સારવાર કેમ્પ યોજાયો. વિસનગર તાલુકાના ખંડોસણ ગામમાં આવેલ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત તેમજ દેણપ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે કાસા સરકારી આયુર્વેદિક દવાખાના તેમજ મલેકપુર સરકારી હોમિયોપેથિક દવાખાના મેડિકલ ઓફિસર ડૉક્ટર સંતોષભાઈ પટેલ તેમજ ડૉક્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા હોમિયોપેથિક તેમજ આયુર્વેદિક મફત નિદાન તથા સારવારનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. જેમાં ગામમાંથી 135 લાભાર્થીઓને સ્થળ ઉપર જ રોગનું નિદાન કરીને સારવાર તેમજ દવા આપવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા માટે આરોગ્ય કાર્યકર પ્રકાશભાઈ યોગી, સ્વાતિબેન પટેલ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેણપના સુપરવાઇઝર એસ.એ. પટેલ સહિતનાએ જહેમત ઉઠાવી હતી. કેમ્પ શરૂ થતાં ગામના હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે દર્દીઓનો જમાવડો થઈ જતા લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી હતી, જેમાં તબીબો દ્વારા તમામ દર્દીઓની ચકાસણી કરી તેમનું યોગ્ય નિદાન કરવામાં આવ્યું હતું તેમજ સ્થળ ઉપર જ દવા આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં એલોપેથીને બદલે આયુર્વેદિક અને હોમિયોપેથિક સારવાર કરાવવા તરફ વળ્યા છે.